નમસ્કાર મિત્રો, જોઈ રહ્યા છો તમે Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. નવા વર્ષમાં મિત્રો ભૂલથી પણ અમુક કાર્યો ન કરવા જોઈએ. આવું કરવાથી ઘરમાં બરકત નહીં રહે. તો નવા વર્ષમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે ઘણા બધા ઉપાયો એવા છે કે જે આપણે કરી શકીએ છીએ અને તે કરવાથી આપણા જીવનમાં સકારાત્મક પ્રભાવ પડે છે. સૌથી પહેલી વાત એ છે કે ઘરમાં અંધારું ક્યારે પણ ન રાખવું. જે રૂમમાં અંધારું રહેતું હોય એ રૂમમાં ઝીરો લેમ્પ જરૂર લગાવી રાખવો. બીજી વસ્તુ છે, ઘરમાં કોઈ પણ તૂટેલી ચીજ વસ્તુ કે ફર્નિચર ક્યારે પણ ન રાખો, કારણ કે તે દુર્ભાગ્ય લાવે છે. તેમજ નવા વર્ષના આગમનમાં કાળા રંગના કપડાં ક્યારે પણ ન પહેરવા, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તેમજ ઘરની તિજોરીના દરવાજા ક્યારે પણ ખુલ્લા ન રાખવા. તેમજ પોતાના મની પર્સને ક્યારે પણ ખાલી ન રાખવું. આવું કરવાથી ક્યારેય ધનની કમી નહીં રહે. નવું વર્ષ શરૂ થતાં જ ક્યારેય પણ ઉધાર ન લેવું કે પછી દેવું થાય તેવું કોઈ કાર્ય ન કરવું. નવા વર્ષમાં રાતના સમયે ઘરમાં મા લક્ષ્મી પ્રવેશ કરે છે, તો ક્યારે પણ નકારાત્મક કામ ન કરવું, જેથી મા લક્ષ્મી નારાજ થઈને જતી રહે. આ દિવસે મા લક્ષ્મીને પ્રિય એવી દૂધની મીઠાઈનો ભોગ જરૂર અર્પણ કરવો અને નવા વર્ષ દરમિયાન તમે જે કાર્ય જે કામ કરો છો તેનું મુહૂર્ત જરૂર કરો, તો આખું વર્ષ ધંધામાં ખૂબ તેજી રહેશે. આ દિવસે લાલ કે પીળા કપડાં જરૂર પહેરો. આ રંગ પહેરવાથી ભાગ્ય મજબૂત બને છે. આ દિવસોમાં ખુશીઓનું સ્વાગત કરવા લડાઈ ઝઘડાથી દૂર રહેવું અને પરિવાર સાથે આનંદથી રહેવું. અને મિત્રો ખાસ વાત, નવા વર્ષ દરમિયાન કોઈને પણ દહીં, નમક, ચોખા અને દૂધનું મેળવણ ક્યારે પણ ભૂલથી ન આપશો, કારણ કે આ ચાર વસ્તુમાં જ બરકતનો વાસ રહેલો છે. તો મિત્રો આટલી વાતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો ઘરમાં ક્યારે પણ નહીં આવે ધનની કમી. તો મિત્રો આશા કરું છું આ માહિતી જરૂરથી ગમી હશે, તો વિડીયોને લાઇક અને કોમેન્ટમાં સાચા દિલથી જય મા લક્ષ્મી જરૂર લખજો. તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.